ઓમ ગણેશ. આવતીકાલે એટલે રક્ષાબંધને બપોરે એક વાગ્યાને ચોત્રીસ મિનિટ પછી અને એમાંય બની શકે તો સંધ્યાકાળે તમે તમારા ગોર મહારાજના હાથોથી અને મંત્રના સ્વરૂપે મુખેથી અવશ્ય આ કામ કરાવજો. અને આપણે ત્યાં ગુજરાતમાં તો થાય છે જ, ઘણા ગામોમાં હજુ પણ એ પરંપરાને બધું ચાલુ છે. એ અલગ વાત છે કે ઘણી જગ્યાએ હવે બધું મોડર્ન થઈ ગયું છે તો આ પણ બધું નીકળી ગયું છે, પણ હજુ પણ આપણા ગામડાઓમાં આ પરંપરા જળવાઈ રહી છે. હવે એ હું શું કહી રહ્યો છું એ આજે સત્સંગ તમને કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હવે એ સત્સંગ શું છે? એ સત્સંગ એ છે કે આવતીકાલે તમે તમારા ગોર મહારાજના હાથેથી, જે રીતે આપણે તમને ખબર હશે, ઘણા લોકોને ખ્યાલ હશે કે ગામડામાં શું હોય છે કે તમારા જે ગોર મહારાજ હોય કાયમ જે તમારી ત્યાં પૂજા પાઠ અને બધું કરતા હોય કે કરાવવા આવતા હોય, એ તમને રક્ષાબંધને રાખડી બાંધવા આવે. હવે રાખડી બાંધવા કોઈ કારણોસર નથી આવતા, એ ખાલી આમ જ રાખડી બાંધવા નથી આવતા, એ ગોર મહારાજ કે બ્રહ્મદેવતા કંઈ રાખડી બાંધીને કંઈ લેવા નથી આવતા. પણ એટલું ધ્યાન રાખવું કે જો એ સામેથી તમારી ત્યાં આવે છે તો કંઈક ના કંઈક બ્રહ્મ સ્વરૂપે એમના મુખે આ શ્રાવણ પૂર્ણિમાના દિવસે જે મંત્રોચ્ચાર થઈ અને તમને જે હાથમાં રક્ષાસૂત્ર બાંધે છે ને, એમાં એમાં બહુ મોટી શક્તિ છુપાયેલી છે. કેમ તમને બીજી કોઈ પૂનમે કોઈ બ્રાહ્મણ આવીને રાખડી નથી બાંધતા, કેમ તમને શ્રાવણ મહિનાની પૂર્ણમ પૂનમે આવીને બાંધે છે? આ પણ વિચારજો. કારણ કે શાસ્ત્રોમાં આ કથન કહેલું છે કે શ્રાવણી પૂર્ણિમાએ કે શ્રાવણ પૂર્ણિમાએ એટલે કે રક્ષાબંધને, અને એમાંય કાલે પાછું આપણું નસીબ તમે જુઓ, કાલે બપોર સુધી ભદ્રાકાળ છે, અલગ વાત છે, પણ સવાર સૂર્યોદયથી માંડીને પછી તમે જુઓ તો એક હયગ્રીવ ભગવાનની જયંતિ છે, રક્ષાબંધન છે, શ્રાવણ પૂર્ણિમા છે, એમાંય પાછો તમે વિચારો સોમવાર આવે છે, એમાં પણ તમે જુઓ તો સિદ્ધ યોગ છે, રવિ યોગ છે. હવે આટલા અદ્ભુત સંયોગોમાં જો એ સમયમાં આપણા હાથ ઉપર કાંડું એટલે કે રાખડી બાંધવામાં આવે તો એનો પ્રભાવ કેટલો બધો હોઈ શકે તમે વિચારો. તો મૂળ વિષય એ છે કે આવતીકાલે તમે તમારા ગોર મહારાજને કે કોઈ ના હોય તો કોઈ પણ સારા બ્રહ્મદેવતાને શોધજો, અથવા તો જે સારા મંત્રોચ્ચાર કરી શકે એવા બ્રહ્મદેવને, જો એ તમારી ત્યાં ના આવતા હોય, તમારી ત્યાં પરંપરા ના હોય તો તમે સામેથી જઈને એમને આજે કહેજો અથવા તો કાલે સવારે કહેજો કે તમારા હાથેથી અને તમારા મુખમાંથી જે પવિત્ર મંત્રોચ્ચાર થાય, જે રક્ષાસૂત્ર બાંધવાનો, જેને આપણે રાખડી કહીએ, બાંધવાનો શ્લોક છે, એ શ્લોક છે યેન ઓમ યેન બધો બલિ રાજા દાનવ ઇન્દ્ર મહાબલ તેન ત્વમ અપી બદનામી રક્ષે માચલ માચલમ. એ બધા બ્રહ્મદેવતાને આવડતો હશે તો એ શ્લોક દ્વારા તમારા જમણા હાથે અવશ્ય રક્ષાસૂત્ર બંધાવજો. એ રાખડીના સ્વરૂપે હોય તો રાખડીના સ્વરૂપે, નાળાછડીના રૂપે હોય તો નાળાછડીના રૂપે તમે કાળો દોરો, ધોળો દોરો જે તમારી ઈચ્છા હોય પહેરી શકો છો. પણ મૂળ વિષય એ છે કે બ્રાહ્મણ દેવતાના મુખેથી મંત્રોચ્ચાર સાથે અને એમના હાથેથી તમારા હાથોમાં રક્ષાસૂત્ર આવતીકાલે અવશ્ય બંધાવવું જ જોઈએ. આખું વર્ષ તમારું સારું થશે, ભગવાન તમારી રક્ષા કરશે, કોઈ પણ પ્રકારનું નજર દોષ બાધા લાગશે નહીં. અને કોઈ પણ જે આ બધા આજના જમાનામાં કાળા ધોળા એકબીજા ઉપર કરી રહ્યા છે રાગ દ્વેષ ઝેર ભાવના લીધે, એ પણ તમારી ઉપર કોઈ કરવાનો ટ્રાય નહીં કરે. અને હવે આપણે આ બધું મોડર્નાઇઝ કરવા માંડ્યા ને એટલે જ આ બધી શક્તિઓની અસર પણ આપણા ઉપર વધારે અને વહેલી થાય છે. જ્યારે આપણે આ બધું પાલન કરતા હતા ને ત્યારે કોઈ પ્રોબ્લેમ નહોતા થતા, પણ જ્યારે આ વધારે પડતું ભૂલવા માંડ્યા ને ત્યારે વધારે પડતી સમસ્યાઓ થઈ રહી છે. મૂળ વિષય તમને એટલું કહું છું કે બ્રાહ્મણના દ્વારા તમારા હાથે રક્ષાસૂત્ર આવતીકાલે બંધાવજો અને એ રક્ષાસૂત્ર બાંધે પછી ફૂલ નહીં ને ફૂલની પાંખડી તમારી સ્થિતિ હોય, તમે ચાહો તો એમનું માન સન્માન કરીને એમને તમે દક્ષિણા કે વસ્ત્ર કે અન્નદાન કે તમારી જે ઈચ્છા હોય, કોઈ માગશે નહીં, કોઈ કમ્પલસરી નહીં, હા તમારી ઈચ્છા હોય તમે પ્રેમથી એમને આપી શકો છો અને આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ હર હર મહાદેવ.